4 જેટલા સિનિયર સિટીઝન છે તેમના મોત થવાનું સામે આવ્યું છે, ત્યારે આપઘાત છે કે પછી જમ્યા બાદ ફૂડ પોઈઝનિંગ થયું છે એ બાબતને લઈને તપાસ કરવામાં આવી રહી છે. આ દ્રશ્ય સીધા જોઈ શકો છો. અત્યારે પરિવારજનો છે રડાકૂદ કરી રહ્યા છે અને ઘટના બનતાની સાથે જ ઉચ્ચ અધિકારીઓનો કાફલો છે, પોલીસ છે અત્યારે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યા છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો. અત્યારે તમામ જે પરિવારજનો છે એ પરિવારજનો અત્યારે અહીં મોજૂદ છે અને ફૂડ પોઈઝનિંગ થયું છે કે કેમ તેની અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. જે રીતની ઘટના ઘટી છે ત્યારે પરિવારજનો અત્યારે હાલ શોકમગ્ન થઈ ચૂક્યા છે અને જે રીતની સ્થિતિ સુરત શહેરમાં જોવા મળી રહી છે, સુરતના અડાજણ જે મોરાભાગળ વિસ્તાર છે, મોરાભાગળ વિસ્તારની અંદર આ ઘટના બનવા પામી હતી. રાજહંસ કરીને જે એપાર્ટમેન્ટ આવ્યું છે તેના પાંચમા માળે બહારથી 4 જેટલા લોકો છે એ આવ્યા હતા અને ત્યારબાદ 2 લોકો રોકાયા હતા. આ પ્રમાણેની ઘટના ઘટી હતી. પરિવારજનો સાથે વાતચીત કરીશું કે શું ઘટના ઘટી હતી. સાહેબ, જે શું ઘટના ઘટી છે એના લઈને આપણે પરિવારજનો સાથે વાતચીત કરીશું. સાહેબ, શું થયું હતું, શું ઘટના ઘટી?
ભાઈ, મને કશું ખબર નથી. અહીંયા આવ્યા પછી ખબર પડી છે કે આ વસ્તુ બનેલી છે, બાકી મને કશું ખબર નથી. જાણકારીમાં એવું છે કે ભાઈ રાતે જે જમીને હુતેલા છે એ હુતેલા જ છે, પછી ઊભા થયા નથી. બરાબર, બહારથી એના બે બેન બનેવી છે, બીજા કશું છે નહીં. એ ઘરના વ્યક્તિ છે, ઘરના જ વ્યક્તિ છે, દાદા દાદી નહીં, ત્રણ બહેનો છે, બરાબર, અને એક બનેવી છે. હવે એ બહુ આઈડિયા નથી ભાઈ અમને. ઘરે હું એમના કાકાનો દીકરો થાઉં છું, કાકાનો દીકરો થાઉં છું. દીપક આવી જા, દીપક હમણાં અંદર નહીં જવાય.
ફેમિલીની જેમ જ રહીએ છીએ. મહેમાન આવેલા, અમે ઘરે દાળ ભાત શાક રોટલી બનાવીને ખાધું અને એ લોકોને ખબર નહીં શું થઈ ગયું. હું રોજ રેગ્યુલર મારા સાસુ નાસ્તો આપવા આવું ને એમ આપવા આવી તે લોકો ઉઠ્યા જ નહીં.
એના સાસુ, એના
કોણ હતું, કઈ જાણકારી મળી ખરી?
એના સાસુ છે અને સગા માસા માસી છે.
છે, એના સાસુના બહેનો રહેવા આવેલા તે છે.
અમે બધા એ જ જઈમાં છે અને અમારા સૌરાષ્ટ્રથી 4 મહેમાન આવેલા ને એને પણ એ જ ખાધું, એ પહોંચી ગયા. એ લોકોને
આમના સાસુ છે, આમને મારા કાકી છે.
દાળ ભાત શાક રોટલી જ ખાધું, કઈ નથી. અમે બધાએ ખાધું, અમને કોઈને કઈ નથી થયું. આ લોકોને ખબર નહીં હું થઈ ગયું. હા, કઈક ખાધા પછી રસ પર દૂધ પીધું હોય આ તે, એટલે કદાચ થયું હોય. દાળ ભાત શાક રોટલી જ અને રસ. હા,
કઈ રીતે ખબર પડી આ લોકો?
કહું તો છું, સવારે હું નાસ્તો આપવા આવી તો દરવાજો નહીં ખોલતા હતા. મારા સાસુ ને માસી માસા.
જી, આપ જોઈ રહ્યા છો જે મહિલા છે તે મહિલા અહીંયા આવી રહી છે.
ગંભીર ઘટના માનો છો બેન?
જી, આપને લાગી રહ્યું છે, શું કહેશો? આપ પણ પરિવારના સભ્યો છો?
એમના બે છોકરા છે, બે વહુઓ છે. છોકરા, મોટા છોકરાને તે નાનો બાબો છે અને મારા કાકી સિંગલ છે. મારા કાકા કોરોનામાં એક્સપાયર થઈ ગયેલા છે. આટલું ફેમિલી છે. મોટા છોકરોને વહુ નીચે પહેલા માળે રહે છે, નાનો છોકરો અને કાકીને બધા સાથે અહીંયા રહે છે.
આજે અહીંયા કેટલા લોકો કુલ એક્સપાયર છે, તેમાં કોનો કોનો સમાવેશ થાય છે?
તેમાં મહેમાન છે બે ત્રણ જણા તે ને મારા જે ફેમિલી, મારા કાકી છે ને જે ઘરના વ્યક્તિ તે છે સાથે.
ટોટલ 4 જણા છે.
ચાર છે, ચાર જણા છે. એટલે રાત્રે એ લોકો જમીને આ લોકો નીચે ગયા ને એ લોકો બધા બેઠા બેઠા વાતો કરતા હતા. પછી સવારે અમને એવું છે કે મહેમાન છે તો હું નાસ્તો આપી આવું, તો નીચે રહે છે તે એમના વહુ નાસ્તો લઈને આવ્યા, આ લોકો ઉઠ્યા જ નહીં એમ. એટલે શું થયું તે એને હજુ ખબર નથી પડતી કે શું થયું છે એમ.
એમને કોઈ દુઃખ કે એવું કઈ હતું?
કશું જ નહોતું, કશું જ નહોતું, કશું તકલીફ નથી.
કશું જ નહીં ભાઈ, હારે હળી મળીને ખાઈને સુતા,
અમે કાયમ એમને ત્યાં આવીએ, મળીએ. હજુ હમણાં અઠવાડિયા પહેલાં જ અમે આવીને મળી ગયા ને જોબ કરે છે બેંકમાં મારા કાકી, ને બધું સારું જ હતું. ભક્તિભાવવાળા છે એ લોકો બધા, કોઈ દુઃખ તકલીફ કશું જ નહોતું, કશું જ નહીં, કશું જ નહીં.
કોઈ પૈસાની આર્થિક પરિસ્થિતિ, ઘરેલું કંકાસ?
કંકાસ તો નહોતો જ.
કશું નહીં ભાઈ, કઈ.
આર્થિકમાં પણ શાંતિથી નોકરી કરે છે એટલે બધું ચાલતું જ હતું. હું એમની ભત્રીજી થાઉં છું, મારા કાકી થાય છે.
બહારથી 4 આવેલા, એમાંથી 2 પાછા જતા રહેલા, કોણ કોણ હતું?
પાછું.
હા, 4 આવેલા, બહારથી આવેલા ને 4 જણા ઘરે ગયા, એમને કઈ નથી. અમે ત્રણે બી એ જ ખાધું, અમે બધા એ ખાધું 20 જણા, પણ અમને કોઈને કઈ જ નથી તકલીફ.
કેટલા લોકોએ ખાધું હતું?
20 એક જણા અમે બધા મળીને. કશું નહીં, કશું નહીં ભાઈ, કશું નહીં. ફૂડ બી ફ્રીજમાં જ છે, જોઈ લો, કશું જ નથી.
જોઈ શકાય છે સુરતના જે મોરાભાગળ વિસ્તાર છે, રાજહંસ જે એપાર્ટમેન્ટ છે, ત્યાં આ પ્રમાણેની ઘટના ઘટવા પામી છે. ત્યારે પોલીસ અત્યારે ઘટના સ્થળે આવી પહોંચી છે. ખોરાક લીધા બાદ આ અસર થઈ હોવાનું પ્રાથમિક રીતે માનવામાં આવી રહ્યું છે. ત્યારે આપઘાત છે કે પછી આ પ્રમાણે ફૂડ પોઈઝનિંગ થયું છે એ બાબતને લઈને અત્યારે હાલ તપાસના ધમધમાટ શરૂ કરી દેવાયા છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, પોલીસનો ચોકી પહેરો અત્યારે લગાવી દેવામાં આવ્યો છે અને જે પ્રમાણેની ઘટના ઘટી છે ત્યારે કોઈ ફૂડ પોઈઝનિંગ છે કે કેમ અને અથવા તો કોઈ આપઘાતનો કેસ છે કે કેમ તેને લઈને પણ પોલીસ અત્યારે તપાસ શરૂ કરી રહી છે. સમગ્ર જે ઘટના છે ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને પરિવારજનો છે એક જ વાત કરી રહ્યા છે કે જે રીતે સ્થિતિ અત્યારે હાલ સર્જાઈ હતી ત્યારે રાત્રે 4 જેટલા મહેમાનો આવ્યા હતા અને ચારે ચાર મહેમાનો ઘરમાં રોકાયા હતા. તે પૈકી 2 મહેમાન છે એ જતા રહ્યા હતા, એ પ્રમાણેની વાત છે એ અત્યારે હાલ સાંભળવામાં આવી રહી છે. રાત્રે 20 જેટલા લોકોએ આ રીતનું ભોજન લીધું છે તો માત્ર 4 જ વ્યક્તિઓને કેમ આ પ્રમાણેની અસર થઈ છે એ તપાસનો વિષય છે.